ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું સાત બાર અને આઠમાં જે નોંધો વિશેની માહિતી છે એના વિશે આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, anyrorમાં એટલે કે anyror જે વેબસાઇટ છે ઈ ધરા, એમાં એક નવી અપડેટ છે એન્ટ્રીઓને લગતી, કે જે ખેડૂતોએ કોઈ ફેરફાર કરાયો સાત બાર કે આઠમાં તો એની નોંધ પડતી હોય છે અને એક nodh number મળતો હોય છે. દાખલા તરીકે તમે પિતાનું મૃત્યુ થાય એના પછી વારસાઈ કરવા જાઓ છો, બરાબર, કે હક કમી કરવા જાઓ છો, આ બધી જે પ્રોસેસ કરો છો ઈ ધરા ઓફિસમાં જઈને તાલુકા સેવા સદનમાં, ત્યારે તમને ત્યાંથી એક nodh number આપવામાં આવે છે. જે અરજદાર ગયેલ હોય એના મોબાઈલ નંબરમાં એક મેસેજ આવે છે nodh number. હવે એ nodh number ઉપરથી તમે જોઈ શકો છો કે આપણે જે વારસાઈની પ્રોસેસ કરાવી હતી એમાં શું શું થયું અને કાર્યવાહી કેટલે આવી. હવે મિત્રો, કેવું બનતું હોય છે કે ચાર પાંચ ભાઈ ભેગા હોય છે અને એ દરેકને વારસાઈ કરાવી હોય છે, તો એ લોકોને એ નોંધ વિશે જાણકારી મેળવવી હોય તો કઈ રીતે મેળવશે? તો હવે anyrorની વેબસાઇટમાં જઈને તમે મહિના વાઇઝની ડિટેલ્સ જોઈ શકો છો. તમારો જિલ્લો, તાલુકો, ગામ પસંદ કરીને, દાખલા તરીકે અત્યારે ડિસેમ્બર ચાલે છે તો તમે તમારું ગામનું નામ સિલેક્ટ કરશો અને ડિસેમ્બર મહિનો સિલેક્ટ કરશો એટલે અત્યાર સુધીની ડિસેમ્બરની જેટલી એન્ટ્રીઓ પડી હશે એની વિગત તમને દેખાશે. એમાંથી તમે તમારી એન્ટ્રીની વિગત જોઈ શકશો. કોઈ પણ નંબર તમને ખબર નથી કે કોઈ સર્વે નંબર ખબર નથી, છતાંય તમે આ પ્રમાણે એ એન્ટ્રીની વિગત જોઈ શકશો. તો મિત્રો, આમાં એકલી વારસાઈ નહીં, તમે સાત બારમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરાવ્યો હોય અને ઈ ધરા ઓફિસમાં જઈને આપણે જે સાત બારને આઠમાં જે પણ ફેરફાર કર્યો એની એન્ટ્રી પડી હોય એની વિગત તમે તારીખ વાઇઝ જોઈ શકો છો. તો આ અપડેટ વિશે આપણે આજે આ વિડીયોમાં પ્રેક્ટિકલમાં જોઈશું કે કઈ રીતે આની માહિતી આપણે જોઈ શકીશું. તો પૂરો વીડિયો તમે જોશો તો જ ખ્યાલ આવશે. તો મિત્રો, આ પ્રકારના વીડિયો હું ખેડૂત ખાતેદારો માટે જ બનાવું છું, એટલે કે ખેડૂત મિત્રોને કોઈ તકલીફ ન પડે અને પોતાની જમીનની વિગતો જોઈ શકે. તો ચાલો આપણે પ્રેક્ટિકલમાં જોઈએ. તો મિત્રો, મારી એક જ વિનંતી છે કે તમે ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પણ વીડિયો શેર કરો જેથી આપણા ખેડૂત મિત્રો આવી જાણકારી મેળવી શકે.
હેલો ફ્રેન્ડ્સ, આપણે જેમ વાત કરી વિડીયોમાં એ પ્રમાણે આપણે પ્રેક્ટિકલ જોઈ લઈએ કે છની હકપત્રકની એન્ટ્રી કઈ રીતે આપણે ચેક કરીશું. તો સૌપ્રથમ anyror website open કરવાની રહેશે. આપણે જોઈ લઈએ. આ વેબસાઇટની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, જ્યાંથી તમે સીધા એને ક્લિક કરીને વેબસાઇટ ઓપન કરી શકશો. અહીંયા તમે જોઈ શકો છો H T T P S N E R O R dot Gujarat dot G O V dot in. હવે આ પ્રકારના ત્રણ બોક્સ હશે, એમાં આપણે ગામડાની વિગત જોવાની છે. તો અહીંયા જમીન રેકોર્ડ જોવા માટે ગ્રામ્ય એના ઉપર ક્લિક કરીશું. હવે આ પ્રકારના ઓપ્શન ઓપન થશે. હવે આપણે વર્ષ અને મહિના મુજબ નોંધની વિગત જોવાની વાત હતી, તો અહીંયા આપણે આ ઓપ્શન સિલેક્ટ કરીશું. અહીંયા ટપકું કરીશું, વર્ષ અને મહિના મુજબ નોંધની વિગત. પછી અહીંયા મહેસાણા જિલ્લો તમે તમારા ગામ મુજબ સિલેક્ટ કરી શકો છો. હું એક્ઝામ્પલમાં લઉં છું મહેસાણા જિલ્લો, મહેસાણા તાલુકો, ખેરવા ગામ લયું અને અહીંયા ડિસેમ્બર મહિનો છે. હવે અહીંયા એક કોડ ટાઈપ કરવાનો રહેશે. અહીંયા તમને દેખાશે, એ કોડ ટાઈપ કરશો એટલે પ્રોસેસ થશે અને આ પ્રકારે પેજ ઓપન થઈ જશે. હવે તમને કોઈ પણ nodh number ખબર નથી અને તમારે વિગત જોવી છે કે આપણા ભાઈઓએ જે નોંધ પડાવી હતી એ nodh number કયો આવ્યો અને એમાં શું વિગત આવી, તો અહીંયા તમે જોઈ શકો છો એક્ઝામ્પલમાં કે કોઈને જે ફેરફાર કર્યો છે એ અહીંયા અલગ ફેરફાર પડ્યો છે. આ બાજુ તમે જોઈ શકો છો કે અહીંયા લખેલું જ છે ડાબી બાજુ કે nodh number, નોંધની તારીખ, ફેરફારના પ્રકાર અને નોંધની સ્થિતિ. તો અહીંયા તેર હજાર ત્રણસો ચાર નંબર આવેલ છે અને કાચી નોંધ છે. અને આ છે ખાતા નંબર અને સર્વે નંબરો છે. કૌંસમાં છે ખાતા નંબર છે અને નવસો ચાર છે એ સર્વે નંબર છે. એ જ પ્રકારે તમે તમારો પણ ખાતા નંબર અને સર્વે નંબર જોઈ શકો છો. અહીંયા ક્રમ વાઇઝ હશે. ખેરવા, દાખલા કે આપણે ખેરવા માર્યું છે તો ખેરવાની જે પણ ડિસેમ્બર મહિનાની નોંધો હશે એના વિશેની તમામ માહિતી હશે. એ જ પ્રમાણે તમે તમારા ગામનું નામ મારીને આ જોઈ શકો છો. આ વ્યવસ્થા પહેલાં ઈધરા કે anyror વેબસાઇટમાં નહોતી, પણ આ અઠવાડિયાથી આ સગવડ શરૂ કરી છે, જેથી ખેડૂત મિત્રોને એકદમ આસાનીથી માહિતી મળી શકે. તો આવો જ વિડીયો આપણે ફરીથી અલગ માહિતી સાથે બનાવીશું. તો હું આશા રાખું છું કે તમને ખ્યાલ આવશે. તો મિત્રો, વિડીયો વધુને વધુ શેર કરો, જેથી ખેડૂત મિત્રોને આ માહિતી વિશે ખ્યાલ આવે.
બીજું સાથે કહી દઉં કે મિત્રો, આ બધા વિડીયો હું કેમ બનાવી શકું છું અને શા માટે, તો હું પોતે જ આમાં કામગીરી કરું છું એટલા માટે મને સારું નોલેજ હોય છે આમાં. તો હું ખેડૂત સાથે સારું નોલેજ શેર કરવા માગું છું. તો આપણે બિનજરૂરી શેર કરીએ છીએ, જોઈએ છીએ, એના કરતાં તો જરૂરી માહિતી આપણે શેર કરીએ. તો કોલેજ મિત્રોને વિનંતી છે કે ખેડૂત મિત્રોને શેર કરે અને માહિતી પણ પોતે મેળવે. તો આવી જ સારી એવી માહિતી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી જોતા રહો Patel Dipak channel. Thank you.